હૈદરાબાદમાં ચાલી રહેલી બોતેરમી મિસ વર્લ્ડ સ્પર્ધામાં એકસો નવ દેશોની પ્રતિનિધિઓએ શહેરના પ્રખ્યાત સ્મારક ચારમિનારની મુલાકાત લીધી. બોતેરમી મિસ વર્લ્ડ સ્પર્ધામાં સ્પર્ધિકાઓને પરંપરાગત મારફા સંગીત સાથે સ્વાગત કરવામાં આવ્યું અને તેમણે આ આઇકોનિક સ્મારકની વિશેષતા અને સૌંદર્યનો આનંદ માણ્યો. આ સાથે સ્પર્ધિકાઓએ લાડ બજારની મુલાકાત લઈને હૈદરાબાદની પરંપરાગત ચૂડીઓ અને હીરા મોતીના દાગીના ખરીદ્યા. બજારમાં વેપારીઓએ તેમને ગુલાબના ફૂલોથી સ્વાગત કર્યું અને ખરીદી માટે પૈસા સ્વીકાર્યા વગર તેમની મહેમાનદારી કરી. લાડ બજારમાં સ્પર્ધિકાઓએ ચૂડી બનાવવાની પ્રક્રિયા જોઈને હૈદરાબાદના કારીગરોની કુશળતા અને હસ્તકલા પર પ્રશંસા વ્યક્ત કરી. આ પ્રસંગે સ્પર્ધિકાઓએ પરંપરાગત નિઝામી વસ્ત્રો પહેરીને મહેંદી સમારોહમાં ભાગ લીધો અને હૈદરાબાદની રાજવી વારસાને અનુભવી. તેમણે ચૌમહલ્લા મહેલની મુલાકાત લઈને નિઝામ યુગના શસ્ત્રો, રાજવી ઘરેણાં અને પરંપરાગત વસ્તુઓનો અભ્યાસ કર્યો. આ કાર્યક્રમ દ્વારા હૈદરાબાદના સાંસ્કૃતિક વારસાને વિશ્વભરમાં પ્રદર્શિત કરવામાં આવ્યો છે. સ્પર્ધિકાઓએ હૈદરાબાદની વિશેષતાઓ અને પરંપરાઓને તેમના દેશોમાં રજૂ કરવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી. આ કાર્યક્રમ સફળ બનાવવા માટે વિવિધ વિભાગોના અધિકારીઓએ વિશેષ વ્યવસ્થા કરી હતી. આ પ્રસંગે મિસ વર્લ્ડ ઓર્ગેનાઇઝેશનના અધ્યક્ષ અને સીઈઓ જુલિયા મોર્લી અને સ્પર્ધિકાઓએ હૈદરાબાદની સંસ્કૃતિ અને પરંપરાઓને ઊંડી પ્રશંસા વ્યક્ત કરી. આ કાર્યક્રમ હૈદરાબાદની વૈશ્વિક ઓળખને મજબૂત બનાવવામાં મદદરૂપ બન્યો છે.